આજે પોરબંદરનો એક હજાર છત્રીસમો સ્થાપના દિવસ છે, ત્યારે સાંસદ મનસુખભાઈ માંડવિયાએ પોતાના મત વિસ્તાર એવા પોરબંદરવાસીઓને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.
નમસ્તે મારા પ્રિય પોરબંદરવાસીઓ. આજે આપણી સુદામા નગરી porbandar પોતાનો એક હજાર છત્રીસમો સ્થાપના દિવસ ઉજવી રહી છે. આ દિવસ માત્ર ઇતિહાસનો જ નહીં, પરંતુ આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ અને આપણા ગૌરવનો ઉત્સવ છે. porbandar એટલે એ ધરતી જેણે દુનિયાને મહાત્મા ગાંધી જેવા વિશ્વવિખ્યાત પ્રેરક આપ્યા, સુદા સુદામાજી જેવી મિત્રતાનું ઉદાહરણ આપ્યું અને અનેક મહાન સંતો, કવિઓ, કલાકારોને જન્મ આપ્યો. આપણું આ નગર ભારતના સૌથી પ્રાચીન જીવંત બંદરોમાંથી એક છે. આપણી આ ભૂમિ લોથલ સભ્યતા કરતાં પણ જૂની છે. મિત્રો, આપણા માટે આ માત્ર શહેર નથી, પરંતુ ગૌરવશાળી ઇતિહાસ અને ઉજ્જવળ ભવિષ્ય વચ્ચેનો એક સેતુ છે. અહીંની માટીએ ઇતિહાસને જન્મ આપ્યો અને વિકસિત ભારતના ભવિષ્યને ઘડવાનો સંકલ્પ પણ આપ્યો. અહીંના લોકો મહેનત, પ્રામાણિકતા અને ભાઈચારાનું જીવંત જાગતું ઉદાહરણ છે. જ્યારે વિશ્વમાં મતભેદ અને સંઘર્ષનું તોફાન ચાલી રહ્યું હતું, ત્યારે પણ પોરબંદરે એકતા, શાંતિ અને સૌહાર્દ જાળવી રાખ્યા હતા. સ્વામી વિવેકાનંદજીનો આશ્રમ હોય, એશિયાની પ્રથમ ક્રિકેટ સ્કૂલ હોય કે પછી ભારતનું બીજું પ્લેનેટેરિયમ હોય, પોરબંદરની આ ભૂમિ આધ્યાત્મિકતાથી લઈને રમતગમત અને વિજ્ઞાન ક્ષેત્ર માટે પણ અવસરની ભૂમિ છે. આ મારું વ્યક્તિગત ગૌરવ છે કે તમે મને તમારા જનપ્રતિનિધિ તરીકે આપની સેવા કરવાની ઉત્તમ તક આપી છે. આપ લોકોએ મારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે હું હંમેશા લોકશાહીના મંદિરમાં સંપૂર્ણ જવાબદારી સાથે તમારો અવાજ ઉઠાવતો રહું.
આપની ચિંતા કરતો રહું. આ તમારા સ્નેહને કારણે જ અહીંની માતાઓ અને વરિષ્ઠ નાગરિકો મને તેમના પુત્રની જેમ પ્રેમ કરે છે. અહીં મારા સમવયસ્ક સાથીઓ મને પોતાનો ભાઈ માને છે, મારા પર વિશ્વાસ રાખે છે. હું આપ સૌના નિર્દોષ પ્રેમનો ઋણી રહીશ. આવો, પોરબંદરના એક હજાર છત્રીસમાં સ્થાપના દિવસના અવસરે આપણે સૌ સાથે મળી સંકલ્પ લઈએ કે જેમ આપણા પૂર્વજોએ પોરબંદરને ગૌરવની ઊંચાઈઓ સુધી પહોંચાડ્યું છે, તેમ આપણે પણ આપણી મહેનત અને એકતાથી તેને વધુ ભવ્ય બનાવીશું અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના વિઝનમાં વિકસિત પોરબંદરની ભૂમિકાને સર્વોચ્ચ અને અસરકારક રાખીશું. આપ સૌને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય જય ગરવી ગુજરાત.